નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલ સુપ્રસિદ્ધ ઝંડ હનુમાન ખાતે શ્રાવણના બીજા સોમવારે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. પવિત્ર શ્રાવણ માસના બીજા શનિવારે જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા સુપ્રસિદ્ધ ઝંડ હનુમાન ખાતે શ્રાવણ માસના બીજા શનિવારે વહેલી સવારથી જ દાદાના ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. જાંબુઘોડાથી માત્ર 11 કિલોમીટરના અંતરે આવેલ અને કુદરતી સૌંદર્યની વચ્ચે અફાટ ડુંગરની વયમાં બિરાજમાન અને એક જ રેતાળ પથ્થરમાંથી બનાવેલ બે નમૂન 21 ફૂટની ઊંચાઈ ધરાવતી હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે અને આ સ્થળ ઉપર શ્રાવણ માસના બીજા શનિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા હોય છે, ત્યારે કેટલાક મંડળો દ્વારા ભંડારાનું પણ આયોજન થયું હતું. ત્યારે 4થી 5 કિલોમીટર પાર્કિંગની વ્યવસ્થા કરાતા સિનિયર સિટીઝનો ચાલતા દર્શનાર્થે જવું પડ્યું હતું અને ખાલી 7થી 8 જીઆરડી તથા હોમગાર્ડના કર્મચારીઓ બંદોબસ્તમાં રહેતા ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાવા પામી હતી. તે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જ્યારે અમદાવાદ ચાંદખેડાના જયસ્વાલ પરિવાર તરફથી દાદાના પ્રાગટ્યમાં ભંડારાનું આયોજન થયું હતું તથા પરિવાર તરફથી 10 કિલો ચાંદીની ગદા અર્પણ કરવામાં આવી હતી. ત્યારે કિષ્કિંધા યુવા સેના ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. JB news Thakkar. તો સાંભળો ચાંદખેડાના જયપાલ પરિવાર શું કહી રહ્યા છે, જ્યારે વડોદરાના યુવા મંડળના સુંદરકાંડને સાંભળો. JB news, Rasik Thakkar.
બોલો.
જય સિયારામ.
જય શ્રી રામ.
જય જય જન હનુમાન દાદા.
હવે તમે ભાષણ.
આજે અમદાવાદથી અમારા ભાઈના સાસરી પક્ષ તરફથી અમદાવાદથી મોહિનભાઈ જગદીશભાઈ આજે ઝંડ હનુમાનમાં ભંડારો રાખેલ છે. એમને ઝંડ હનુમાન દાદા પર અકૂટ શ્રદ્ધા છે. 10 કિલો ચાંદીની ધજા દાદાને અર્પણ કરેલ છે આજે અને એ લોકો અને એમના પરિવાર સગાવાલા બધા આવી અને ઝંડ હનુમાનના દર્શન કરેલ છે અને ખૂબ ખૂબ બધાએ આનંદ મેળવ્યો છે. શ્રદ્ધાપૂર્વક વારંવાર અહીં આવવાની એ લોકોની ઈચ્છા થાય છે અને સવારથી જ ભંડારાનું પૂરું 10,000 માણસનું આયોજન છે. ખૂબ સારી રીતે દરેક જણ પ્રસાદ, શનિવારની પ્રસાદી અને બધા માટેનો પ્રસાદનું પણ આયોજન કરેલ છે અને 100-200 કિલોમીટર સુધી ઝંડ હનુમાનમાં દરેક પબ્લિક આવે છે શ્રદ્ધાપૂર્વક અને પોતાની મનોકામના પણ પૂર્ણ થાય છે અને અહીંયા આગળ દાદાના દર્શન કરીને ખૂબ ધન્યતા અને અનુભવે છે. જય ઝંડ હનુમાન દાદા.